આ લોકો અમને તો ઘરમાં બી પાણી કરી ગયું. જો એમને ઘર છોડીને બીજે પાણી છે, ભેંસો બી પાણીમાં આવી ગઈ. આમ તમે જુઓ, હજુ તો ગોપાલ તમારા ભાઈ તમારા પર આમ તો પાણી ઘૂસી જ જતો હોય. શું કહેવા માંગતા હોય બોલો?
પાણી ગારવાનું કહેવાનું છે.
પાણીનું કે પાણી તો ભાઈ રહેવાનું. એસપી કેમનું પાણી આવી ગયું મિત્રો? હા, તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં થશે, કારણ કે આપણું વિડીયો જોતા બધા મજામાં જ. તો મિત્રો મસ્ત મજાનું સવાર સવાર થઈ ગયું છે. તમે જો ખેતરના વ્યૂ. અને મિત્રો આજે છે શ્રાવણ મહિના, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. તો હું અને ગોપાલ બંને જવાના છે મહાદેવના દર્શન કરવા માટે. તો ગોપાલ તો એકદમ તૈયાર થઈ જશે મહાદેવના દર્શન કરવા માટે. અને મિત્રો અમને એક વાત મળી છે કે કાલ 2 દિવસથી વરસાદ ધમધોકાર પડવાથી અમારા જે Dholka જવાનો રસ્તો છે ત્યાં ફૂલ પાણી ભરાઈ ગયું એવી વાત મળી છે. તો આજે હું અને ગોપાલ તે બંને ચેક કરવા પણ જઈશું. ગોપાલ, આપણે જઈશું ને પાણી ચેક કરવા માટે?
ચેક કરવા જવાનું છે કાલનું કેટલું પાણી આવે છે ને રાતે રસ્તા બંધ થઈ ગયા એવી વાત મળી છે, તો આજે જવી છે એ બાજુ. ચલો ચેક કરવા માટે શું છે.
હા મિત્રો, કારણ કે 2 દિવસથી વરસાદ પડે છે ને હજુ 2 દિવસની તો મિત્રો આગાહી છે. આ ઘડીક બ્રેક દીધો છે એટલા માટે મેં કીધું કે વાંધો નહીં, થોડું ઘણું આપણે વિડીયો શૂટ કરી લઈએ ને મેં કીધું ગોપાલ આપણે થોડોક બ્રેક મળે એટલા માટે.
હા, ચલો કરી લઈએ આજે.
હા મિત્રો, કારણ કે કાલ અમારે જવાનું હતું બહાર, એક પ્લાન હતો અમારો વિડીયો બનાવવાનો, પણ એ પ્લાન કેન્સલ થઈ ગયો, કારણ કે મિત્રો વરસાદ હમણાં 2 દિવસથી બહુ પડપડ કરે છે ને એટલા માટે. પણ કશો વાંધો નથી, આપણે પહેલાં જઈએ અહીંયાથી દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવીએ. મિત્રો આપણે આવી ગયા મહાદેવના, આજે મહાદેવનું મંદિર જોઈ શકો છો. મહાદેવના દર્શન ગોપાલ બી કરી લીધા, દર્શન કરી લીધા ગોપાલ દર્શન. ચલો મસ્ત મજાના અહીંથી હોય ચાંદલો કરી લઈએ હનુમાન દાદાને પગે લાગીને. તો મિત્રો દર્શન કરીને અમારે આ મહાદેવનો નિયમ છે કે મિત્રો અહીંયા 2-4 ચક્કર લગાવવા પડે મંદિરના ગોળ ફરતે ફરતે. તો હું આના ગોપાલ લગાવી જશે ચક્કર. કેમનું ગોપાલ લગાવવા પડે ને મંદિરના ચક્કર?
હા, ચક્કર લગાવવા પડે છે.
એટલે બેટા ચાલ દેખાવ, આ બધી મંદિર પણ બતાવું તમને, આવી જાઓ તમને. તો મિત્રો બહારથી પણ તમને મંદિર મસ્ત રીતે બતાવી દઉં. તમે જુઓ આ બહારથી મંદિર છે અને આ મિત્રો વડ જુઓ, બહુ ખાસો જૂનો વડ છે. આ ખબર નહીં મને તો મારા જન્મ પહેલાંનો તો આ વડ છે તે. ભલા વડ કેટલો જૂનો હશે મારા અંદાજે પ્રમાણે?
મિનિમમ હશે 85 વર્ષની આજુબાજુનો વડ હશે.
85 વર્ષ હશે ને એટલા. તો મિત્રો એટલો જૂનો તો આરામથી વડ હશે, બાકી ખબર નથી. હવે બાકી જઈએ આપણે પાણી તરફ, કેમનું હોય કેમનું નહીં.
પાણી તરફ જઈએ ચલો.
હા મિત્રો તમે જુઓ વડ ખાસો મોટો બી છે. તો મિત્રો આપણે પહોંચી ગયા. તમે આ જોઈ શકો છો આ બધે પાણી પાણી ભર્યું છે. તમે જોઈ શકો છો આ રસ્તો છે, આ રસ્તામાં બી પાણી છે. ગોપાલ આ તો કેટલું ઊંડું છે, ગોપાલ તો ચેક કરવા જાવ મિત્રો, મને કે ચેક કરીએ કેટલું ઊંડું હોય. આ તમે જુઓ, અમે જો મિત્રો હજુ પાણી તો આપણે આવશે જ તે, કારણ કે Dholka સાથે બધું પાણી આ બાજુ આવે ને એટલા માટે. તમે જુઓ આ ખાડા ખાડા બધું ભરાઈ ગયું છે. તમે જુઓ આ રાગે રાગે જવું પડે એમ છે એટલા માટે મિત્રો. અને તમે આ જોઈ શકો છો આ કિનારના દ્વારા બધું અમારા ગામમાં જ પાણી જાય છે અને આગળ બધું ગામમાં ભરાય છે. હજુ તો અમારે એક ભાઈબંધ મારા ફ્રેન્ડનું ઘર છે, એ બાદ તો ઘર સાઈડ પાણી ખાસું બધું અંદર જતું રહ્યું છે પાણી, કારણ કે આ પાણીના લીધે. જો મિત્રો આ બધું પાણી જાય છે ને એ બધું અમારા ગામમાં જશે એટલા માટે. હજુ તો જો આ બધું જાય જ છે. અને ગોપાલ તો જો મિત્રો હજુ આટા આટા પર આટા મારે, એમ તો મજા આવી જાય લાગે પાણીમાં. કેમનું હતું પાણી ઊંડું?
ઊંડો ને જુઓ મિત્રો, હજુ તો કારણ કે મિત્રો વરસાદ 2 દિવસની આગાહી છે એટલે હજુ તો પાણી આવશે મિત્રો, હજુ Dholka સાઈડથી બધું એટલા માટે. બાકી જો મોટે સાધન તો એકદમ કાઢતા નથી, કારણ કે અમારા ગામનો રસ્તો બહુ ખરાબ છે. ખરાબમાં ખરાબ ગણો તો અમારા ગામનો તો રસ્તો ખરાબ છે. હું તમને આગળ જઈને એ બધું બતાવીશ. તો આપણે એક ફ્રેન્ડના સાઈડ ઘર સાઈડ છે ને એમાં તો પાણી એ પરામ ઘૂસી ગયું છે, તો એ બાજુ આપણે રાઉન્ડ મારવા જઈશું ને કે મિત્રો પોર બી આના આગલા સાલ બી એવું થયું હતું, કારણ કે વરસાદ પડે ને એટલે બધું પાણી અમારી સાઈડ આવે છે ને એટલા માટે.
પરા વિસ્તારની અંદર.
તો હું તમને આગળ જઈને બતાવીશ બી, કારણ કે પહેલાં ગંડાળા હતા તે ગંડાળામાંથી ઓછું પાણી આવતું હતું તો પાણીનું પ્રેશર વધી ગયું, એટલા માટે ગંડાળા બી કાઢી નાખે તારે કે પાણી વધારે આવે ને એટલે. અમારા ભાટિયા સાઈડ બીજી સાઈડ છે, અમારા ગામનો રસ્તો જાય છે એ બી સાઈડે તો પાણી તો ભરાઈ જ ગયું થશે, કારણ કે હજુ તો 2 દિવસ આગાહી છે. હજુ આગાહી આવશે તો આ બધા હજુ પાણી વધી જશે. જો વધી જશે આપણે એકવાર ફરી વાર વિડીયો ઉતારવા આવશું. ગોપાલ આવશું ને આપણે એકવાર ફરી વાર,
હા, એકવાર ફરીથી આવશું ઉતારવા માટે. અને આગળ સાઈડ તમને બતાવી, ચલો હજુ આગળ એક રસ્તો બંધ છે, આગળ મેન રસ્તો છે ને તો Dholka નો, અહીંયા ત્યાં પાણી આવી ગયું છે રસ્તા ઉપર, તમને બતાવી છે.
કારણ કે જો
આગળ તરફ જઈએ ચલો.
હા, કારણ કે જો આ મેન રસ્તો બધા અહીંથી જ નીકળે એટલા માટે અમારે તો મિત્રો Dholka સાઈડ જતા રસ્તામાં તમે જોવો છો આ પાણી, આ બધું પાણી જ ભર્યું છે. તમે જુઓ મિત્રો, આ પાણીની વાત કરતો હતો, જો હજુ અહીંયા લેવલ વધશે પાણીનું તો આ રસ્તો બી બંધ થઈ જશે. ગોપાલ તમને કેવું લાગે,
હા, આ લેવલ વધવાનું જ છે. આજે સાંભળ્યું છે આ બધું.
વધશે તો ને? કારણ કે જુઓ મિત્રો આ બાઇકો ને બાઇકો આ રીતે મિત્રો કાઢવી પડે છે. તમે જુઓ અહીંયાથી પાણી કેટલું ફાસ્ટ જાય છે. આ બધું પાણી મિત્રો અમારા ગામમાં જ આવે છે. તમે જુઓ, હું તમને હજુ આગળ બતાવીશ ક્યાં તોડ્યું છે અને ક્યાં તોડ્યું નથી એ. તમે જુઓ આ બધી બાઇકોનો બધો પ્રોબ્લેમ થાય. આપણા જ મિત્રો છે અહીંયા, જોઈ લે, એમને પૂછી લઈએ એમના પરામ. એ તમારા પરામ પાણી હા આવી ગયો ને? તો મિત્રો એમના પરામ બી જઈશું, જોઈશું કેટલું પાણી છે ને કેટલું નહીં. તો મિત્રો મેં ગંડાળાની વાત કરી, તમે જોઈ શકો છો મિત્રો આ ગંડાળા હતા જે અહીંયા રસ્તા ઉપર હતા. અહીંયાથી આમ જાય એમ રસ્તો હતો મિત્રો, પણ પાણીનું પાછળથી પ્રેશર વધી ગયું એટલા માટે જેસીબીથી આ બધું તોડાઈ નાખ્યું એટલા માટે. ગોપાલ કેમનું આ જેસીબીથી તોડાઈ નાખ્યું ને પાણીનું પ્રેશર વધે એટલા માટે?
હા, પાણીનું પ્રેશર વધવાથી જેસીબી નગરપાલિકાથી આવીને અહીંયા તોડી નાખ્યું છે. અહીંયા આવડું આ પાણી.
હા મિત્રો, કારણ કે આ બધું પછી પાણી આપણા ગામમાં જાય છે. અમારા ગામમાં 2 તળાવ છે, 2 તળાવ ફૂલ થઈ ગયા છે એકદમ. તો એ બી બાજુ જઈશું. પહેલાં આપણા મિત્રના પરા બાજુ જઈએ કે એ પરામાં કેટલું પાણી છે કે કેટલું નહીં જોયું. ગોપાલ આપણે એ બાજુ જઈશું ને પરામના એ બાજુ,
હા, પરા વિસ્તારમાં તમને બતાવીએ કેટલું પાણી છે ને કેવી રીતના ઘરમાં જાય છે પાણી, તે આજે બતાવીએ છીએ. ચલો તમને આગળ.
કારણ કે મેં હમણાં જ તે વાત કરી, હમણાં મેં બાઇક લઈને મળે ને તમે પૂછ્યું હતું એને, મેં વાત કરી હતી ને કે ભાઈ પાણી છે કે નહીં, તો કે હા કીધું કે પાણી થોડું થોડું આવી ગયું છે એટલા માટે. હવે વરસાદ વધશે થોડો પડશે તો પાણી એ બાજુ લેવલ વધી જશે એટલા માટે. તો પહેલાં આપણે જઈએ એ બાજુ જોઈએ તો ખરા કેમનું છે ને કેમનું નહીં. તો મિત્રના પરામાં આવી ગયા, જુઓ અહીંયાથી પાણીનું પ્રેશર જુઓ. આ તો નાવા મંડ્યો ઓલો, તો નાવા મંડ્યો. આ બધા પાણી ઘૂસી ગયું છે ધીરે ધીરે. તમે જુઓ હજુ આ બધા રસ્તામાં પાણી છે. તમારા ભાઈ તમારા પરામ તો પાણી ઘૂસી જ ગયું, તો શું કહેવા માંગતા બોલો? ક્યાં માંગો?
પાણી કાઢવાનું કહેવાનું છે ભાઈ.
પાણીનું કે પાણી તો ભાઈ રહેવાનું.
હા,
એસપી કેમનું પાણી આવી ગયું મિત્રો?
હા મિત્રો, શું કરશું તારા બધે પાણી તો જુઓ ધીરે ધીરે. આ લોકો આમના તો ઘરમાં પણ પાણી કરી ગયું, જો એમને ઘર છોડીને બીજા ક્યાંક રહેવા જતા રહ્યા અત્યારે તો. બાકી જોવા મિત્રો, આ મિત્રના ઘર પર જુઓ મિત્રો, ઉપર એક મિનિટ ઉભી રાખ, હું જોઈ લઉં.
મારા મિત્રનું ઘર છે આ.
પાણી છે, ભેંસો બી પાણીમાં આવી ગયા. આમ તમે જુઓ, હજુ તો ગોપાલ આગળ ચેક કરવા જાય છે કે લોકો પાણી ઊંડું છે કે નહીં. જો આ બધાને લોચો તે પ્રોબ્લેમ બધા એમ આમાં તો ઘૂસી ગયું અંદર. તો મિત્રો ફૂલ પાણીના પ્રેશરથી તમે જોવો, બસ પાણી આવી ગયું અને આ પાણીના લીધે તમે જો આવી જ ઘર રીતે બાંધી દીધું, કારણ કે અંદર ના જાય એટલા માટે. બાકી ઘર તો ખાલી કરી નાખ્યું છે. આ બધે પાણી સત્ય. ગોપાલ, કેમનું પાણી કેવું લાગ્યું ત્યાં જઈને આવ્યા તમને?
પાણી આમકો જતા તલાવનો ભાગ આવી જાય છે તો પાણી બહુ ઊંડું છે, તે બાજુ જવાય એમ છે ને. અને આ વિસ્તારનો હવે એરિયો આખો ખાલી કરવાની તૈયારીમાં છે, કેમ કે પાણીની.
તૈયારીમાં છે જો, કારણ કે વરસાદ વધશે, જેટલો વરસાદ પડશે ને એટલો. બાકી તો મિત્રો આપણે વિડીયોમાં જે પણ પાણી બધું જોઈએ, બધું અહીંયા આવીને ભરાશે. તમે આ જુઓ છો, આ રસ્તો જાય ત્રાસદના, આ રસ્તો છે આપણે ભેટાવાડાનો, બધું પાણી અહીંયા એકદમ જામ થાય છે, બધું પાણી અહીંયા ભરાય છે. બાકી ગોપાલા તો જો મસ્ત મજાની વચ્ચે બાઇક ફોટો પાડવા એને પાણીમાં લાવી દીધી, એ કે પાણી વધી જશે ગમે ત્યારે, એટલા માટે. પણ મિત્રો વાંધો નહીં, હવે વરસાદ ધીરે ધીરે ચાલુ થયો છે તો મિત્રો આપણે અહીંયાથી જઈશું હવે ઘરે, કારણ કે જો તમે આ બધા ભરી ગયું પાણી અને હજુ થોડોક વરસાદ વધશે ને મિત્રો એટલે હજુ પાણીનું લેવલ અહીંયાથી વધી જશે. ગોપાલ વધી જશે ને, કારણ કે અહીંયા તો પાણીનું,
હા, હજુ વરસાદ આવશે એટલે પાણી આનાથી વધારે આવશે અને બહુ રિસ્ક છે અહીંયા રસ્તામાં નીકળવાનું ને આ બાજુ આપણે Dholka તરફથી આવવાનો રસ્તો પણ બહુ રિસ્ક થઈ જશે, રસ્તો બ્લોક થઈ જશે.
હા મિત્રો, કારણ કે પાણીના લીધે એટલા માટે. બાકી જો ઓલરેડી ત્રાસદનો તો બંધ થઈ ગયો છે, તો બાઇક જાય એમ છે ને, બાકી ચાલતા જવું હોય તો જઈએ કાંઈ, મને લાગે આજનો દિવસ જઈએ કાંઈ છે. બાકી જેમ વરસાદ વધશે એમ પછી અહીં ચાલવાનું બંધ થઈ જશે, કારણ કે જ્યારે આને આગલે સાલ તો વધારે વરસાદ હતો ને તો અહીંયા બધે પાણી જતું રહ્યું હતું એટલા માટે. બાકી હવે ધીરે ધીરે વરસાદ બી ચાલુ થયો છે તો ધીરે ધીરે આપણે ગોપાલ દઈશું ને ઘરે.
હા, ઘર તરફ નીકળીએ, ચલો.
ચલો.